સુરત સુરત રેલવે સ્ટેશનનો જે ડેવલપમેન્ટના ભાગરૂપે સીટકો દ્વારા જે એક રાઉન્ડ કોરિડોર બનાવવાનો છે એના ભાગરૂપે અહીંયા અત્યારે છ માસ માટે વરાછા રોડ વેરહાઉસની ગલીથી વૈશાલી સર્કલ તરફ જતો રોડ બંધ કરવામાં આવેલો છે એ અંગે મહેરબાન પોલીસ કમિશનર સાહેબજી દ્વારા જાહેરનામું પણ બહાર પાડવામાં આવેલું છે અને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રીની સૂચના અને માર્ગદર્શન મુજબ તથા જેસીપી સાહેબ તથા ડીસીપી સાહેબ ટ્રાફિકનાઓના માર્ગદર્શન મુજબ અત્રે વેરહાઉસની ગલીથી વસંતીખાની વાડી થઈ અને પોદાર સર્કલ તરફ જતા વાહનો માટે ડાયવર્ઝન આપવામાં આવેલું છે અને આ રસ્તાઓ સાંકળા હોવાથી આ રસ્તા ઉપર રાત્રિના બાવીસ દિવસ સુધી હેવી વ્હીકલો માટે પણ પ્રતિબંધ લગાવવામાં આવેલો છે જેથી નાના વ્હીકલો વ્યવસ્થિત રીતે પોતાના ડેસ્ટિનેશન સુધી જઈ શકે